નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
Sandeep edit box.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે એક ખૂબ જ નવી એપ્લિકેશન કે કદાચ અત્યાર સુધી તમે કોઈ પણ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર કે કોઈ પણ બ્લાઇન્ડ ફ્રેન્ડની અંદર નહીં જોઈ હોય, કારણ કે આ નવી જ બનાવવામાં આવી છે. તો એપ્લિકેશન વિશે પહેલાં જાણી લઈએ. એપ્લિકેશનનું નામ છે લિસનિંગ આઈ, જે નવચેતન અંધજન મંડળ માધાપર આપણે હિમાંશુ સર સોમપુરા દ્વારા એને ડેવલપ કરવામાં આવેલી છે. ખાસ આ એપ્લિકેશન બનાવવા પાછળનો ઉદ્દેશ એ છે કે જે ખાસ કરીને સ્ટુડન્ટને કોઈ પણ બુક્સ કે પછી એમને અન્ય કોઈ મટીરિયલ જોઈતું હોય તો એ શોધવામાં તકલીફ પડે છે. તો આ એપ્લિકેશનની મદદથી ફક્ત સેકન્ડોની અંદર જ સરળતાથી કેવી રીતે મળી શકે તો એ દિશાની અંદર કામ કરવા માટે થઈ અને આ લિસનિંગ આઈ એપ્લિકેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આશા રાખું છું કે શક્ય હોય એટલું આ વિડીયોને તમે દરેક અંધ મિત્રો સુધી પહોંચાડશો અને આ એપ્લિકેશનનો ખૂબ જ ઉપયોગ કરશો. તો આપણે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એના વિશે આજના વિડીયોમાં ડિટેલ્સમાં જોઈશું અને આ એપ્લિકેશનની લિંક તમને Techno Gujarat વોટ્સએપ ચેનલ ઉપરથી મળી જશે. વોટ્સએપ ચેનલની લિંક કોમેન્ટ બોક્સમાં, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો હવે આપણે વિડીયોમાં જોઈએ આગળ. તો અહીંયા સૌ પહેલાં પ્લે સ્ટોરમાંથી લિસનિંગ આઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કર્યા પછી એપ્લિકેશન ઓપન કરવાની. ઓપન કરશો એટલે બધી પરમિશન એલાઉ માગે આપી દેવાની. પછી તમને ત્યાં ઓપ્શન મળશે રજિસ્ટર યુઝર. તો રજિસ્ટર યુઝર ઉપર જ્યારે ક્લિક આપશો એટલે તમારો યુડીઆઈડી નંબર જોઈશે. તમારે યુડીઆઈડી નંબર જોડે રાખવાનો. અને હવે આગળની પ્રોસેસ આપણે જોઈએ તો અહીંયા ઓલરેડી મેં એપ્લિકેશનને ઓપન કરીને રાખી છે.
Click to scan QR code window. User sign up. Listening eyes.
Okay, આ લિસનિંગ આઈ હેડિંગ છે.
User sign up.
આ user sign up, left to right swipe કરીશું.
Click to scan QR code.
પછી જે QR code, UDID number છે.
Udib no. Select your admin.
Okay, UDID number નાખ્યા પછી તમને ઓપ્શન મળશે સિલેક્ટ your admin, એની નીચે ડ્રોપ બોક્સ છે, તો એના ઉપર તમે ક્લિક કરશો
Himanshu button.
એટલે તમને ત્યાં બે ત્રણ ઓપ્શન મળશે. એમાં હિમાંશુ હશે, સિલેક્ટ કરી લેવાનું હિમાંશુ. પછી ફરી લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીશું.
First name.
પછી આપણું ફર્સ્ટ નેમ નાખવાનું છે, Last name,
Last name. Rami edit. Mobile.
પછી આપણો મોબાઈલ નંબર,
Password.
પછી તમારો 10 આંકડાનો પાસવર્ડ નાખવાનો છે. 10 આંકડાનો જ પાસવર્ડ લેશે અહીંયા, એટલે 10 આંકડાનો પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો.
12345. Click to register button.
Okay, પછી તમને મળશે ક્લિક ટુ રજિસ્ટર બટન, તો ક્લિક ટુ રજિસ્ટર બટન ઉપર આપણે ડબલ ટેપ આપી દઈશું.
User registered now.
Listening eyes.
Please enter your details to log in.
User sign in. Mobile.
Okay, તો અહીંયા રજિસ્ટર નાવ કર્યું એટલે રજિસ્ટર થઈ ગયું છે. હવે રજિસ્ટર થયા પછી આપણને અહીંયા બે ઓપ્શન મળશે.
User sign in. Mobile. Edit box enter mobile.
અહીંયા મોબાઈલ નંબર નાખીશું.
Showing 9 5 3 7 3 0 3 0 3 1 1 maximum length. Users mobile. Ed password. Edit box
okay, તો અહીંયા હવે આપણે પાસવર્ડ નાખીશું.
Password. Editing edit box. 4 window 1 2 3 4 5 6 7 5 8 9 0.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 0.
Okay, તો આ બાય ડિફોલ્ટ એનું ફ્યુચર છે, તમને બોલીને બતાવશે તમે જે ટાઈપ કર્યું હશે. ઓકે, તો એટલું ધ્યાન રાખજો, એકવાર રજિસ્ટર ઉપર ક્લિક કર્યા પછી આપણે અહીંયા ફરી આપણો નંબર અને પાસવર્ડ નાખવાનું છે. હવે લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીશું,
Home button. Back. Click to log. Do. Click to login button.
Click to login button, તો આપણે એની ઉપર ડબલ ટેપ આપી દઈશું.
User login successful.
Open navigation menu button.
Okay, તો અહીંયા એને કહી દીધું કે યુઝર લોગિન સક્સેસફુલ. હવે આપણે અહીંયા એપ્લિકેશનનો ઇન્ટરફેસ જોઈ લઈએ.
Standard. Open navigation menu button.
ડાબી બાજુ ઉપર પહેલું જ છે ઓપન નેવિગેશન બટન, તો ઓપન નેવિગેશનને ઓપન કરીને જોઈ લઈએ એમાં શું છે.
Navigation menu.
Okay, navigation menu.
We welcome.
Sandeep Rami.
Okay, તો અહીંયા મારું નામ બતાવે છે, મારું નામ ને નંબર બતાવે છે.
95373030. View standard.
પછી છે વ્યૂ સ્ટાન્ડર્ડ. વ્યૂ સ્ટાન્ડર્ડની અંદર જઈ અને તમે બધા ધોરણ તમને ત્યાં બતાવશે, કયા ધોરણની તમારે જે બુક જોઈએ છે બધું એ હમણાં આપણે જોઈએ ડિટેલ્સમાં.
Offline mode.
પછી offline mode,
Contact us.
Contact us, મતલબ તમારે કોઈ બુકની રિક્વાયરમેન્ટ છે અથવા તો કોઈ બુક એવું લાગે છે કે વર્ક નથી કરતી અથવા કંઈ પ્રોબ્લેમ આવે છે, તો કોન્ટેક્ટ અસમાં તમે ડબલ ટેપ આપશો તો ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકશો. ત્યાંથી ફક્ત તમે મેસેજ કરી શકશો, જે મેસેજ છે એ હિમાંશુ સરને પહોંચી જશે. તમારો જે કાંઈ પણ ફીડબેક કે તમને જે કાંઈ પણ એમના સુધી મેસેજ પહોંચાડવો હોય. ફરી સ્વાઇપ કરીશું.
About us.
About us, application વિશેની માહિતી, Log out.
Log out. Developed by Technocomet Solutions.
Okay, કઈ કંપનીએ ડેવલપ કરી છે. તો આટલું છે. હવે એકવાર આપણે બેક કરીશું.
Open navigation. Standard list heading.
પછી છે standard list heading.
STD 9 GSEB. STD 8 GSEB. STD 7 GSEB.
Okay, તો આપણે માની લો કે STD 7 છે, તો STD 7 ઉપર ડબલ ટેપ કરીએ.
Back button.
હવે લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશું.
Subject list heading.
અહીંયા હેડિંગ છે સબ્જેક્ટ લિસ્ટ. અહીંયા તમે જે ધોરણની બુક જોઈતી હોય એના પર ક્લિક કરશો એટલે બધા વિષયના લિસ્ટ આવી જશે.
English Sem 1 1.
English.
English Sem 2 2. Ganit. Hindi Sem. Hindi Sem. Samajik Sanskrit Sem. Sanskrit Sem. Sanskrit Sem. Sanskrit Sem 2. Sarvangi. Vignan.
Okay, હવે માની લો કે તમારે વિજ્ઞાનની બુક જોઈએ છે તો વિજ્ઞાન ઉપર ડબલ ટેપ આપીશું.
Back button. Select type EPUB.
તો અહીંયા ઈપબ બુક છે અત્યારે, પણ થોડા દિવસોમાં ડેઝી ફોર્મેટમાં પણ લગભગ બુક્સ બધી એડ થઈ જશે. તો અહીંયા ઈપબ ફોર્મેટમાં જોઈતી હોય તો ઈપબ ઉપર ડબલ ટેપ આપવાનું અને ડેઝી જોઈતી હોય તો ડેઝીમાં આપવાનું. તો આપણે ઈપબ ઉપર ડબલ ટેપ આપીશું.
Back button. Select file. Vignan.
કે તો અહીંયા વિજ્ઞાનની બુક આવી ગઈ છે. હવે અહીંયા તમે જેવું આ વિજ્ઞાન બુક ઉપર ડબલ ટેપ આપશો ઈપેપમાં ગયા પછી, એટલે ઈપબ બુક વાંચવા માટેના જેટલા પણ સોફ્ટવેર તમારા ફોનની અંદર હશે એ બધા તમને બતાવી દેશે. અહીંયા તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારી મોબાઈલની અંદર ઈબુક રીડર હોવું જરૂરી છે, કે જે સોફ્ટવેર ઈબુકને વાંચતા હોય એ હશે તો જ આ ડાયરેક્ટ એમાં ઓપન થશે. તો હવે હું આ બુક ઉપર ડબલ ટેપ કરું છું.
Select Vignan.
Book download થઈ રહી છે.
આ નેટવર્ક ઉપર ડિપેન્ડ છે, કારણ કે અત્યારે નેટવર્ક બહુ જ સ્લો આવે છે. હું બહાર છું અને અહીંયા વરસાદ પણ ચાલુ છે.
Back. Vignan heading. Back button. Vignan head. Vignan.
તો અહીંયા જેવું તમે બુક ઉપર ડબલ ટેપ આપશો એટલે તમને બધા ઓપ્શન બતાવશે. ઇઝી રીડર હશે તો ઇઝી રીડર, કીબો, laser બોય, જે કોઈ હશે.
Please wait for few seconds for app to redirect.
Okay, તો ત્યાંથી તમારે જેમાં ઓપન કરવી હોય એને સિલેક્ટ કરી લેવાનું. તો આ રીતે આ એપ્લિકેશનનો ઉપયોગ તમે કરી શકો છો. આવનાર દિવસોમાં આની અંદર નવનીત અપેક્ષિત છે જે એ પછી ગાઈડ્સ એ બધું પણ પોસિબલ હશે તો ઉપલબ્ધ કરવામાં આવશે. અત્યારે 1થી 12 ધોરણનો ગુજરાત સરકારનો તમામ પાઠ્યપુસ્તકનો અભ્યાસક્રમ છે. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને આ એપ્લિકેશન ગમી હશે, નવી જાણકારી પણ મળી હશે. તો ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.